રાજકોટ જિલ્લાના ઉપલેટા તાલુકાના કોલકી ગામમાં કોઝવેમાં ભ્રષ્ટાચારના આક્ષેપો લાગ્યા હતા એક ને એક કોઝવે માટેના બે વખત ખર્ચ કરાયો હોવાનું ઉપસરપંચ સહિતનાઓ દ્વારા ફરિયાદ કરાય છે જિલ્લા પંચાયતમાં પણ કોઝવેલ ખર્ચ બિલ જોવા મળી રહ્યું છે જ્યારે ગ્રામ પંચાયતમાં પણ ખર્ચ બિલ જોવા મળી રહ્યું હોવાનું લોકો દ્વારા જણાવાયું હતું સરકારી ખર્ચા નાણાંમાંથી ઉપલેટા તાલુકાના કોલકી ગામે એક બાબત સામે આવી જેમાં ભ્રષ્ટાચાર કરી સરકારી નાણાં ઉઠાવી લીધા હોવાનું ઉપસરપંચ સહિતનાઓ દ્વારા સંબંધિત વિભાગ અને કચેરીને લેખિત ફરિયાદ કરાઈ હતી ત્યારે આ મામલે સરપંચ દ્વારા આ સમગ્ર મામલો પાયા વિહાણા બે પૈસાના બિલ મંજૂર થયા હોવાની બાબત સામે આવી રહી છે આ મામલાની અંદર તપાસ કરવામાં આવશે તો ભ્રષ્ટાચાર ચોક્કસપણે ખુલે તેવી ચર્ચાઓ શરૂ થઈ છે કોલકી ગામના સરપંચના ભાઈના નામના બિલ વાઉચર પાસ કરવામાં આવ્યા હોવાની બાબત પણ સામે આવી છે ત્યારે કોલકી ગામના સરપંચના પત્ની ઉપલેટા તાલુકાના પંચાયત કચેરીના ઉપ સરપંચ હોવાથી ભ્રષ્ટાચાર કર્યો હોવાની ચર્ચાઓ શરૂ થઈ ગઈ છે અને ભ્રષ્ટાચારમાં જે તે સમયના એન્જિનિયર અને અધિકારી હળી મળી અને ભ્રષ્ટાચાર કર્યો હોવાની ગ્રામજનોમાં ચર્ચાઓ શરૂ થઈ ગઈ છે ભ્રષ્ટાચાર અંગેની તપાસમાં આવી

નાણાપંચમાંથી કોજવે બનાવેલ છે હકીકતમાં તે કોજવે ત્યાં બન્યું નથી ને જે આ કોજવે બન્યું છે તે જિલ્લામાંથી બન્યું છે જિલ્લા પંચાયતની ગ્રાન્ટમાંથી બનેલું છે એ આઠ લાખની અંદાજે આઠ લાખની આસપાસની કિંમતનું બનાવેલું છે અહીંયા ને બે આ નામ આ ખેતરનું નામ છે મોહનભાઈનું નામ છે આનીશ્વરનું ખેતરનું નામ છે રૂળા છગન ભાઈનું નામ છે ને વચમાં આ કોજવે બનાવેલો છે એક કોજવે બન્યો છે ને એક નથી બન્યો જિલ્લા પંચાયત થી બનાવેલો કોજવે બન્યો છે ને કોલકી ગ્રામ પંચાયતમાંથી રુળાછગન નામનો કોદવે અહીંયા બન્યો નથી તેની અમે લેખિત ફરિયાદ બીડીઓ સાહેબ કલેક્ટર સાહેબ ગાંધીનગર મુખ્યમંત્રી સાહેબ પછી એન્ટી કરપ્શન બ્યુરો અને ઉચ્ચ અધિકારીઓને કરેલ છે વાગણી શું કે આ ભ્રષ્ટાચારીઓને પકડવા હતું એજ મારું નામ પ્રકાશભાઈ મગનભાઈ ભાલોડિયા કોલકી ગ્રામ પંચાયત સરપંચ છું અને આ સદંતર પાયા વિહોણા મારી ઉપર આક્ષેપો છે જે હું ગામની અંદર જે વિકાસના કાર્યો કરું છું અને અમારા આરો પ્લાનના પૈસા જે આગળના સરપંચો પાસેથી દસ વર્ષનો હિસાબ અને અમારા ઉપસરપંચ તરફથી ત્રણ વર્ષનો હિસાબ માગેલો હોય અને જે અમારી મિટિંગની અંદર એને સદંતર મનાઈ કરી દીધેલી છે એટલે એને મારી ઉપર આ ખોટા પાયા વીહો આક્ષેપો કરે છે અને મારી કામગીરી જોઈને ગામ સંતુષ્ટ છે જેથી કરીને આ લોકોને તેલ રેડાય છે એટલે આવા મારી ઉપર ખોટા પાયા પાયાવિહોણા આક્ષેપો કરે છે એ તો એજન્સી તરીકે કામ કરતા હોય એટલે તો એ થાય જ નહીં તો એ ગમે એની ઉપર એજન્સી તરીકે બિલ બનાવવાના જોઈ મજૂરી ઉપર ના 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 ઈ સદંતર પાયા વેહણું એનો આક્ષેપ છે ખોટો મારી ઉપર કાર્યવાહી એટલે છે હું એની ઉપર કાર્યવાહી કરવાનો જ છું એની ઉપર હવે બસ આગળની કાર્યવાહી આજ કે આરોના પૈસા નો હિસાબ મને પંદર વર્ષ નો કરી દે એટલે લોકો ના પૈસા હે મારા પૈસા નથી લોકો માટે કરું છું